ઉનાળો આવે અને મને એક વાત યાદ આવે કે ડણકે સાવજ ડુંગરે ને નદીએ વહેતા નીર, પાણે પાણે વાતો પડી આપણી ગાંડી ગીર. માત્ર ભારત જ નહીં પરંતુ પૂરી દુનિયામાં આપણે તાલાળા ગીરની કેસર કેરી પ્રખ્યાત છે. કહેવાય છે ને કે ફળોનો રાજા એટલે કેરી. નાના મોટા સૌ કોઈ લોકો કેરીની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હોય છે. પરંતુ મારી ચેતવણીરૂપ વિનંતી એ છે કે કેરી કયા મહિનામાં ન ખાવી જોઈએ અને કેરીનું સેવન ક્યારથી ચાલુ કરવું જોઈએ અને કયા નક્ષત્રોમાં ન ખાવી જોઈએ કે જેથી કરીને તમારું સ્વાસ્થ્ય લાંબા ટાઈમ સુધી સારું રહે. કેરી ખાવાની શરૂઆત રોહિણી નક્ષત્રમાં કરવાની હોય છે, એટલે કે મે મહિના દરમિયાન 27-28 મેની આજુબાજુ રોહિણી નક્ષત્ર બેસે છે. પરંતુ સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે રોહિણી નક્ષત્ર અને કેરીને શું સંબંધ છે? તો હા, કે રોહિણી નક્ષત્ર દરમિયાન જે કેરી થાય છે, જે કુદરતી કેરી છે, તે માત્ર 6-7 દિવસમાં જ તે કુદરતી રીતે તે પરિપક્વ થઈ જતી હોય છે, એટલે કે તે કુદરતી રીતે પાકી જતી હોય છે. અને આજે કુદરતી પાકી ગયેલી જે કેરીની મીઠાશ છે તેની તો વાત જ ના પૂછો, એટલે કે સોનામાં સુગંધ પડે બસ કંઈક એવું જ થયું. તો હા, જે કુદરતી રીતે જે મીઠાશ ધરાવતી કેરી છે, એટલે કે તેમાંથી મળતા જે વિટામિન્સ, મિનરલ્સ અને પ્રચુર માત્રામાં પોષક તત્વો કે જેથી કરીને આપણી અને તમારી રોગ પ્રતિરોધક શક્તિને પણ તે મજબૂત બનાવે છે. એટલે જ તો મિત્રો, જે કુદરતી રીતે પરિપક્વ ગયેલી જે કેરી છે તેની મીઠાશ અને તેમાંથી મળતા જે વિટામિન્સને કારણે, મિનરલ્સને કારણે આપણા શરીરને બધા જ પૂરેપૂરા આપને ફાયદા મળતા હોય છે. પરંતુ પ્રશ્ન એ પણ થાય કે કેરી ક્યારે ન ખાવી જોઈએ, એટલે કે ક્યારથી કેરી ખાવાનું બંધ કરી દેવું જોઈએ. આદ્રા નક્ષત્રમાં કેરી ખાવાનું બંધ કરી દેવું જોઈએ, એટલે કે આ વર્ષે 23-24 જૂનની આસપાસ આદ્રા નક્ષત્ર બેસે છે. કારણ કે આદ્રા નક્ષત્રમાં જે કેરીનું જે ફળ છે તેમાં કુદરતી રીતે ઓટોમેટિક તેમાં ઈયળો થઈ જતી હોય છે અને તેને કારણે આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ ઘટી જાય છે અને આપણે બીજા ઘણા બધા પ્રકારના પણ બીમારીઓ પણ તે લાવે છે. કારણ કે જે આદ્રા નક્ષત્ર છે તે વરસાદી ઋતુનો જે માહોલ છે ત્યારથી તે શરૂ થઈ જતું હોય છે અને આ જે કેરી જે ફળ છે તે ઉનાળુ ફળ છે, એટલે જ તો સમગ્ર ભારત વર્ષમાં ઋતુજન્ય ફળનું ખૂબ જ સારું એવું મહત્વ રહેલું છે. અને સાથે તે આપણને તાસીર અનુસાર પણ અને ઋતુજન્ય ફળ કે જેમનું આપણે સેવન કરીશું તો આપણને તે પૂરેપૂરા બધા જ ફાયદા મળે છે અને સાથે તમને લાંબુ સ્વાસ્થ્ય પણ આપે છે. તો જો તમારે કેરી ખાવી જોઈએ તો જરૂરથી રોહિણી નક્ષત્ર બેસે ત્યારે તમારે કેરી ખાવાની શરૂઆત કરી દેવી જોઈએ અને આદ્રા નક્ષત્ર બેસે ત્યારે કેરી ખાવાની બંધ કરી દેવી જોઈએ. પરંતુ આ સમય દરમિયાન અત્યારે જે વહેલી બજારમાં જે કેરી મળે છે તે ઘણી વખતે કુદરતી રીતે પરિપક્વ થયેલી કેરી નથી હોતી અને તેની જે ખોટી મીઠાશ અને ખાટી મીઠાશ અને ખટાશને કારણે આપણા શરીરમાં રહેલું જે અમ્લપિત્ત વધી જતું હોય છે, કે જેથી કરીને આપણે વારે વારે મોઢામાં ચાંદા પડવા, મોઢું આવી જવું, સાથે ઘણી વખતે શરીર પર અળાઈઓ નીકળવી, ચામડીને ખંજવાળ આવી, આવી ઘણી બધા પ્રકારના સમસ્યાઓ, રોગો ઊભા થતા હોય છે. અને સાથે આપણા શરીરમાં રહેલો જે વાત દોષ છે તે પણ વધી જતો હોય છે, કે જેથી કરીને આપણે સાંધાના દુખાવા પણ થતા હોય છે. પૂછો કેમ? કારણ કે જે તેની ખોટી ખટાશને કારણે આપણા શરીરમાં વાયુ દોષ વધી જતો હોય છે અને સાથે સાથે આપણી રોગ પ્રતિરોધક શક્તિ પણ તે ઘટાડી દે છે. પરિણામે આપણે બીજા ઘણા બધા પ્રકારના રોગો પણ આવતા હોય છે. તો મિત્રો, જો તમારે કેરી ખાવી જોઈએ તો જરૂરથી કુદરતી રીતે પરિપક્વ થયેલી કેરી ખાઓ અને તેની મીઠાશ અને તેમની ગળ્યાશને કારણે આપણા શરીરને લાંબા ટાઈમ સુધી તે સારું સ્વાસ્થ્ય પણ આપે છે અને પ્રચુર માત્રામાં તે આપને ફાયદા જ ફાયદા આપે છે. તો મિત્રો, આવા બધા જ સૂચનોનું આપણે પાલન કરીએ અને તમે અને તમારા પરિવારને તમે સ્વસ્થ રાખીએ. સૌને જય શ્રી કૃષ્ણ.